ભારત માતા કી. મિત્રો, જો આજ હું આજ બ્લોગ બનાવું છું અને એમ આવી ગયા છીએ આંબે અને બધા મિત્રો અમારા આવે છે, તો તમે જુઓ, હમણે આવે છે. સો મિત્રો, જો અમે આવી ગયા છીએ આજ અહીંયા. ક્યાં? અહીંયા. આ જો નાસ્તો કરવા. તો ગાઈસ, જો હું અહીંયા આવી ગયો છું. અહીંયા જો, આ બધે જો. હાય હાય ગાઈસ, જો અમે આજ આયા છીએ બધા મસ્તી કરવા. આ વિવેકભાઈ છે, જો. 200 લેવાના જયલા ભાઈ. આ જયલો છે, ભૂસણીયો છે, ભૂસણીયો.
किस कलर की चड्डी पहने उसका पति।
એમ ના, ઈ જવા જો, આમાં એવું બધું નો.
भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड।
અડધા જણા આયા છે, બીજા બાકી છે. આ જો નાસ્તો છે, જો તમે નાસ્તો. હવે બે ભાઈ આવે છે, જો બધા મોજ જ કરવાની છે આજ. જો, હાય ગાઈસ, બોલો જય માતાજી. જય માતાજી. મિત્રો, આવડો આ ભાન ભૂલી ગયો છે. જો સામે ઓલું છે, હું કેવાય એને, બાવળિયો, બાવળિયો છે, ગાંડો બાવળિયો. તો ઈ એમ કે છે કે બોરા, આને હું ખબર પડે?
अभी मजा आएगा ना।
तो उसको ममरा दे दो एक।
હવે એમ નાસ્તો કરવાના છે, તમે જોવો.
એમાં હતું હું ખબર ના, સિંગ ભજીયા લીધા હતા ને એમ સિંગ ભજીયા ભાગ પાડવા.
ખોટું કરવા ગયા. તો મિત્રો, અમે સોરી સોરી સિંગ ખાવી એ બધા મથે. આમ જો, બધા બ્લોગ બનાવે, બધા એક આમ જો, એક ખાલી ને બધા બ્લોગ બનાવે છે ને બધા સરસ નાખે. આમ જો, આમ જો, જો બધા ગાંડા જ્ઞાન એમ સિંગ ભજીયા ખાઈ લેવી. બે સિંગ ભજીયા બધા જો. જો એક ભાઈ અમારે આવી ગયા. હે, હે, નાસ્તો લઈને આવ્યો. હે, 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 જો નાસ્તો લઈને આવી ગયો છે. એ નાસ્તો હું લાવ્યો ભાઈ તું? કેટલા રૂપિયા લાવ્યો? કેટલા રૂપિયા લાવ્યો નાસ્તો એ ભાઈ? નાસ્તો કેટલા રૂપિયા લાવ્યો? 100 રૂપિયા. ભાઈ અલ્પેશભાઈ નું બોલો thank you.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો આપણે નાસ્તો આવી ગયો છે, જોવો તમે. અને આ પડીકા બધા તોડે છે. આવડો મારો શકો છો. આમ જો, આમ જો, ઓહો ઓહો હો, આમ જો, ઓ આમ જો, આ જોઈ લો, જો તમે જોવો, આવડા નાસ્તો તોડે છે. તમે જોવો, નાસ્તો મગાયો છે 150 રૂપિયાનો.
ખોટું બોલ મને, અલ્પો હોનો લાવ્યો ને આપણે પસાનો લાવ્યા. જો તમે. હાલો મિત્રો, નાસ્તો તોડ લેવી પછી ચાલુ કરી દો બ્લોગ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને આવા નવા બ્લોગ જોવા માટે અજય સોલંકીને ફોલો કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, નાઈ મેરે બ્લોગ બનાવવા રહેવી ને તો આપણે બધા ખાઈ જાય. આમ જો, આ કોલેજની બે વાતો કરે. આપણે કોલેજ બોલેજ ને બીજા ડાયરેક્ટ મોઢા માંડો. કોણ કો ખાય ઓય બીજા પર આમ જો. એ જો તમે આમ જો, આમ જો, ક્યાં થઈ જાય આમ જો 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 મિત્રો, બધા નાસ્તો ખાવા એમ લેતા સોરી ગયા સોરી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઓલા નાસ્તો લઈને ભાગી ગયા છે ને એમ જો ખાઈને ઊભા થયા છે. 150 રૂપિયા નાસ્તો હતો ને એમ 11 જણા છીએ એટલે એક ભાગમાં 7 રૂપિયા નાસ્તો પડ્યો.
અમારા ભાગમાં કાંઈ આવ્યો જ નહીં. 30 રૂપિયાનો જ નાસ્તો મળ્યો, બીજા લઈને ભાઈ ગયા, ફરાર થઈ ગયા.
ફરાર થઈ ગયા છે આમ બાવળિયામાં.
ગુલ્લુ ઝેર છે ફરાર.
આ છે ભૈલાલ. આ છે ને આપણે ઇન્સ્ટાગ્રામની હસ્તી, એટલે કે શું નામ છે ઓલા?
ભૈલાલ.
ભૈલાલ નહીં, ઓલા અમદાવાદ વાળી હસ્તીનું નામ શું છે? અનીસાબેન. આ તમારો ફ્રેન્ડ છે એટલે તમારી પાસે ફોટો પાડવા માંગે છે, એટલે ગમે ત્યારે તમે આજ નહીં તો કાલ ક્યારેક ભેગા તમને થાય છે, એટલે એનો ફોટો તમારે હારે પાડવાનો છે, એટલે અમદાવાદ લગીને આવડો વિડીયો શેર કરી દો.
कैसा लगा मेरा मजाक?
તો ઉપર જો હેલિકોપ્ટર જાય છે. ગયું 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 ગયું, ક્યાં ગયું મારા બેટાનું? જો જાય, જો જાય, જો જાય. હા, મારા બપ્પા ગયા રે ગયા, સાદું જ લેવાઈ ગયા ઓ ભાઈ. કાયદેસર ભરતભાઈ સોલંકી ઉડે તો જ. હા હા. મેં જો હવે આ બધા જંગલમાંથી વિયાયા ગયા છે, ભાગ સોરીને વહી ગયા હતા, આમ હવે વિયાયા છે. તો એમે જો હવે બધા ભેગા થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો આ બે ફોટા પાડે છે અને એમે આયા છે. એ ભાઈ, હાય, તું અહીંયા શું કરે?
तो गाइस, ममरा लेके भागा था लेकिन चश्मा टूट गया।
એ લ્યો. ચશ્મા તોડી નાખ્યા, બોલ, મારા ચશ્મા તોડી નાખ્યા. આવા નવા ક્યાં છે, ભાગી ગયા પાછા, નાસ્તો કરીને ભાગી ગયા. તો મિત્રો, તમે જોઈ તો લીધું હશે આ વિડીયોમાં, તમને આ બીડી મારા હાથમાં દેખાતી હશે, સિગરેટ. તો જો મિત્રો, હું તો કઈ સિગરેટ પીતો નથી. આ છે જયું ઘાયલની છે, એટલે તમે ખોટા વેમમાં ન લેતા, કેમ કે મારા હાથમાં છે ને, પણ તમને એમ લાગે પીતો હોય છે, પણ આપણે પીતા બીતા નથી.
कैसा लगा मेरा मजाक?
અને આ જો તમે હવે ફોટા પાડે બધા, આમ જો સયું ઘાયલ આવી રહ્યો, જોઈ રહ્યો.
બધા વ્લોગર ને ફોટોગ્રાફર.
મિત્રો, આપણે જો બધા વિડીયો બનાવી લીધા છે ને બધાએ બધું કામ બામ હોય પતાવી દીધું છે. જો તમે તો અમારા બ્લોગ ને આ ફની બ્લોગ છે પેલો સડાવી છે અને આમાં સપોર્ટ અને બધું મળશે ને તો આવતા રવિવારે એક નેક્સ્ટ બ્લોગ બનાવીશું બધા ભેગા થઈને. તો તમે જોઈ શકો છો, કોમેન્ટ કરજો ને બ્લોગ કેવો લાગ્યો અને ભૂલમાં જયું ઘાયલ બાયલ કંઈક બોલી ગયા હોય કે આ બધા બોલી ગયા હોય તો માફ કરી દેજો. અને આવો નવો બ્લોગ જોવા માટે લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, ફોલો કરો
અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે અને મેં બ્લોગ ઉતાર્યો છે, આ કોઈને ખબર નથી, તો તમે જોવો એમ હવે ભેગા થઈ ગયા છે બધા. તો કઈ તમારે કહેવાનું એ કઈ નહીં?
આ ભમરાએ ખાલી ખોટો અમને ખબર વગરનો કઈ વિડીયો બનાવી નાખ્યો તો તમને મજા આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ હારી કરજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બોલો ભારત માતા કી, ભારત માતા કી. આ 26મી જાન્યુઆરી છે ને આ જો ફની વિડીયો છે, બધા આમ જો કરી જો તે. આ બધા ગાંડા છે ને હું છે, એટલે ગાંડાનું બહુ જોતા નહીં માર્કેટમાં, તે કાઢી જ નાખજો, ડાયરેક્ટ ઉલાડી દઈ ગયો. આ બધા ગાંડા છે ને ભેગો હું આવી ગયો.